કાશ્મીરમાં હિન્દુ યાત્રિકો પર થયેલ ગંભીર હુમલાના વિરોધમાં આજે બજરંગદળ પશ્ચિમ કચ્છ દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પશ્ચિમ કચ્છ બજરંગદળના ઉપક્રમે આજે કાશ્મીરમાં ગત તારીખ નવના રોજ હિન્દુ યાત્રિકો પર જે ગંભીર હુમલો થયો છે અને જેમાં દસ યાત્રિકો દેવલોક પામ્યા છે, તેના વિરોધમાં આજે પશ્ચિમ કચ્છ બજરંગ દળના ઉપક્રમે એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કરણસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ પશ્ચિમ કચ્છ બજરંગ દળના સહસંયોજક છે, તેમના નેતૃત્વ હેઠળ આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવતી પહેલાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવે તો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટર અમિત અરોરાને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને કાશ્મીરમાં જે આતંકવાદીઓ દ્વારા દસ યાત્રિકો પર હુમલો કરી તેમને દેવલોક પહોંચાડ્યા છે, જેના વિરોધમાં આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખાસ કરીને ફરી એક વખત કાશ્મીરમાં આતંકવાદીઓ જીવતા થયા છે અને હુમલા કરવાની પેરવી કરી રહ્યા છે, ત્યારે તેની સામે સરકાર સખ્તમાં સખ્ત કડક કાર્યવાહી કરે તેવી પણ માગણી કરવામાં આવી હતી. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા પશ્ચિમ કચ્છ બજરંગ દળના સહસંયોજક કરણસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગંભીર પ્રકારનું આ બનાવ છે જે વખોડવાને લાયક છે. બજરંગ દળના કાર્યકર્તાઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા બાદ અચાનક તેઓ જ્યુબિલી સર્કલ ખાતે પહોંચી ગયા હતા. ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને આખરે આતંકવાદીઓના પૂતળા દહન કરવામાં આવ્યું હતું. જોકે પોલીસે સમયસર પહોંચી જઈ કાયદો વ્યવસ્થાની કામગીરી જાળવી રાખવામાં આવી હતી.
જય શ્રી રામ. જાડેજા કરણસિંહ અનિરુદ્ધસિંહ, પશ્ચિમ કચ્છ જિલ્લા બજરંગ દળ સહસંયોજકનો દાયિત્વ નિભાવું છું. જે નવ તારીખે જે આપણે હિન્દુ યાત્રા ઉપર આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જે વૈષ્ણોદેવીથી યાત્રા નીકળી હતી, જે શિવખોડી જતી રહી જતી હતી, ત્યારે વચલા ગાળામાં જ્યારે આતંકવાદીઓ દ્વારા જે ફાયરિંગ અંધાધૂંધી કરવામાં આવી અને તેઓમાં જે હિન્દુ યાત્રીઓ દસથી બાર જેટલા જે દેવલોક પામ્યા, તેના વિરોધમાં અમે આતંકવાદીઓ દ્વારા આતંકવાદીઓના વિરોધમાં આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને પાઠવા આવ્યા.
શું મુદ્દો લઈને છે અને કેવી રીતના વિરોધ કરવામાં આવ્યો?
વિરોધમાં સૂત્રોચ્ચાર છે અને સાહેબશ્રીને આવેદનપત્ર દેવાનું હતું
શું માંગ હતી?
કે જેઓ આતંકવાદીઓએ જેઓએ હુમલો કર્યો છે તેના ઉપર ભારત સરકાર કડકથી કડક પગલાં લે એવી માંગ છે અમારે.
બીજી વાર એ ઘટના ન બને એ કરી લે.